નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા વિડીયોની અંદર. તો ફરી પાછા આપણે હવે જવાનું છે વાડીએ, કેમ કે આજ આપણે ખળું કાઢવાનું છે. પહેલી ગઈ હતી સિંગ, એનું ખળું કાઢી નાખવાનું આજ. એટલે મમ્મીની પાણીની ભરે છે, પાણી લેતા જઈએ. ત્યાં વાડીએ મોડું પાણી છે, એટલે આ તગારાને એવું બધું લઈ જવાનું આપણે. તો હવે આપણે વાડીએ જવાનું છે ને સલાખા બલાખા લઈને જઈએ આપણે, પછી ઠેસર ચાલુ કરવાનું છે. તો બન્યા રહો બ્લોગમાં. આપણે હવે કમ્પ્લીટ વાડીએ વહી આવ્યા અને હવે આપણે આવડા સિંગનું ખળું કાઢવાનું છે. અને પપ્પા હજી આવ્યા નથી, કેમ કે એ ખળું કાઢવા ગયા છે. ત્યાં તો ફોન કર્યો એટલે થોડુંક બાકી છે એમ કીધું, એટલે હમણાં આવે પછી આપણે આવડે સિંગનું ખળું કાઢવાનું છે. કેમ કે આપણે જે ભેગી નથી કરી, ચાલુમાં તે ભેગું કરતું જવાનું ને કાઢતું જવાનું, એવું રીતે કરવાનું આપણે. તો આપણે પછી ખળું કાઢવાનું છે, ગાંહડીયું બાંધી બાંધી લાવતા જાય એમ ખળું કાઢતું જવાનું છે. તો બંનેરો બ્લોગની અંદર હમણાં આવે પછી આપણે પાછા જોડાવી બ્લોગની અંદર. આપણે પપ્પા આવી ગયા છે અને ટ્રેક્ટર હવે અંદર લેશે અને આ પોટકાય બાંધવાનું ચાલુ કરી દીધું છે. એટલે હવે અંદર લઈ લે પછી આપણે ગોઠવવાનું બધું છે, પોટકા બાંધીને પછી ચાલુ કરી દેવી આપણે. તો બંનેરો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે ઠેસર ચાલુ કરી દીધું છે કમ્પ્લેટ, અને હવે આ કાઢે છે, ધીમે ધીમે ઓર ચાલુ કર્યો છે.
મિત્રો, આપણે હવે કાંક આ રીતે ખળું કાઢ્યું છે એવી, અને હવે આપણે ગા દોવાનો ટાઈમ થઈ ગયો એટલે હવે ગા દોવા આપણે આવ્યા છે. હવે ગા બા દોઈ નાખવી, પછી દૂધ ઘરે દઈ આવી, પછી પાછા આવી આપણે ખળામાં. તો બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આજ હવે મમ્મી ગા દોવે છે. હવે મમ્મી ગા દોવાનું ચાલુ કરી દીધું છે. તો મમ્મી ગા દોઈ નાખે પછી આપણે ઘરે જ આવી અને ઘરેથી આપણે લાઇટું ને એવું બધું લાવવાનું છે, કેમ કે અંધારું હમણાં થઈ જાય એટલે આપણે લાઇટું ને એવું કરવું જોઈએ. એટલે પછી આપણે લાઇટું ને એવું લેતા આવીએ અને પાછા આવી હમણાં વાડીએ. તો અત્યારે ગા દોઈ નાખવી આપણે. મિત્રો, આપણે હવે ઘરે વહી આવ્યા છીએ અને હવે આપણે લાઇટું ને એવું લઈ જવાનું છે, એટલે આપણે લાઇટું ગોતી લીધી. આપણે આ ત્રણ લાઇટ લઈ જવાની અને વાયર લઈ લેવી આપણે. તો હવે આપણે પાછા જઈ વાડીએ, બન્યા રહ્યો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે પાછા વાડીએ આવી ગયા છે અને આપણે આવડે પાઇપુને એવું લઈ લીધું છે, ખોડીને પછી પાછી લાઇટું કરવી આપણે. તો હવે અંધારું છે એટલે અહીંયા લાઇટું કરવી આપણે. તો બન્યા રહ્યો બ્લોગની અંદર, આપણે લાઇટું પાછી ગોઠવી દેવી. તો મિત્રો, આપણે હવે લાઇટ ગોઠવી નથી, કેમ કે આપણે હવે થોડુંક જ ખળું કાઢવાનું છે એટલે આપણે લાઇટ ગોઠવી નથી. એટલે થોડુંક જે છે એ કાઢી નાખવી, પછી આપણે આ સવારમાં લેવાનું છે. તો અત્યારે થોડુંક કાઢવાનું છે એટલે લાઇટ ન ગોઠવી આપણે. તો થોડું ઘણું છે એ કાઢી નાખવી આપણે. તો બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ ઘરે વહી આવ્યા છીએ અને મમ્મીની વાળું કરવા બેસી ગયા છે અને હવે આપણે વાળું કરી લેવી. તો હવે આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. મળીએ નવા બ્લોગની અંદર. આપણા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગમાં.